હજી આપણે વધાયાનો વિડીયો બનશે નહીં. Finally guys, Rikeshbhai, Rikeshbhai. જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આજે છે નોમ, સાતમ આઠમ જાતી રહી અને નોમ છે અને વરસાદ હેપટ પડી રહ્યો છે અને અમે આવી ગયા છીએ એક એવા લોકેશન ઉપર. હા હા.
અમે આયા છીએ મિથાંગનો એકચ્યુઅલી.
તમે ભાઈ ખર્ચામાં આવી ગયા વાવર ત્યાં.
ભાઈ, ખર્ચો ને એન્જોય. પ્રસંગ હતો આપણે.
આજે રિકેશભાઈ ની વાપરવાની થાય.
હાલ હાલ હાલ.
આજે કાલે સાતમ આઠમ ઉજાવી, છોરાને એવું હતું કે આજે અમારે નાસ્તો, અરે ખાઓ નાસ્તો.
હા, ભાઈ ને સમજી લો ને કે 2000 રૂપિયા જડ્યા હતા, નકા તો ન કરાવે, વરને વચલેથી કરાવ્યો છે.
4000 જડ્યા, 2000 ની 4000.
હા, 4000 જડ્યા, એમાં 500 રૂપિયા નાસ્તો.
આપ સૌ નિહાળી રહ્યા છો, અમે મિથાંગમાં એકદમ પાણીને કુદરતી વાતાવરણ. કુદરતી વાતાવરણ.
જોઈ શકો છો, અમે ઓફ રોડિંગ કરવા ગયા છીએ અત્યારે, પણ અમારી પાસે ટાયર નથી તો પગનો ઇસ્તેમાલ કરી રહ્યા છીએ ઓફ રોડિંગ માટે. અને હવે જઈ રહ્યા છીએ અમારા સુરખાન ડેમમાં. માં જઈને પાર માથે નાસ્તો કરશું રિકેશ ભીખાનો, રિકેશભાઈનો. આમ હું જો એનાથી બીતા હશો, બીતા બીતા તમે કઈ કહેવા માંગશો ભાઈ?
ભાઈ, બે શબ્દો કંઈક કહેવા માંગે એને. ખવર્યો રિકેશ ભીખા.
આને તો 5 લાખમાં હો ભાઈ, ઓનલી ફોર 5 લાખ.
5 લાખમાં દેવા તૈયાર હે કોઈ. સામેથી આપશું.
ભલે હાલ, આજ નાસ્તો કરીને એટલે આજ નહીં ભાઈ, આજ કાંઈ નહીં. રિકેશ ભીખા એટલે કેવું પડે, માણા એટલે એક નંબર સમજી લો ને, સેવાના કામમાં આમ દોડીને જાય, પોતાનું કરવું હોય તો સમજી લો ને આવે જ નહીં. ભીખા, શું કેવું તારું? હાલો, તો ઓફ રોડિંગ કરી રહ્યા છીએ અત્યારે. તમે જોઈ શકો છો અમારા ગામડાના રસ્તો. અરે, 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 મીઠુડા મીઠુડા અત્યારે વરસાદને વાતાવરણમાં ને. સાતમ આઠમ તમારી કેવી ગઈ? જરીક કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, પછી લાઈક કરી નાખજો. અને સાતમ આઠમ તમારી સારી ગઈ હોય. અમારે અહીંયા તો વરસાદ હતો એટલે કાંઈ ખાસ નહોતું એટલું, પણ મજા આવી. કાનુડાનો જન્મદિવસ હતો, ઉજવી રાખ્યો અમે. રાતે મટકી ફોડવા ગયા હતા રિકેશભાઈ.
રાતે પતે રમ્યામાં જ અમે રહી ગયા એમ કેવાનું તારે.
તમે અમારો ધંધો નથી ભાઈ.
તમે તમે પતે રમવા ગયા હતા.
કોણ?
કાનજીભાઈ.
અને હવે અમે પહોંચી ગયા છીએ અમારા મસ્ત ડેમ એટલે બ્રાહ્મણિયા કને. એટલે કારી તરફ હજી બાકી છે, રસ્તામાં જઈ રહ્યા છીએ. આપણું ફાઈવ સ્ટાર ફાર્મ દેખાતું હોય તો રિકેશ ભીખાઈ ગયો તો હતું, પણ મેં લીધો નહીં, સોરી ભાઈ, ભાઈ બ્રો. અને હવે જઈ રહ્યા છીએ અમે સુરખાન ડેમે. આ અમારું બ્રાહ્મણીયું.
ફાઇનલી ગાઈસ, અમે કાલી તારે પહોંચી ગયા છીએ અને અહીંયા જોયું તો હજી 9 ફૂટ જેવું પાણી આવ્યું હે. હજી આપણે વધાયાનો વિડીયો બનશે નહીં, કારણ કે પાણી જોઈએ આપણે 21 ફૂટ, 21 ફૂટ ના રિકેશ, 22 ફૂટ, 22 ફૂટ પાણી જોવે ને તમે જોઈ શકો છો પાણી હજી છે નહીં. પાણી ખપે આ પાવડા કરીને જો બાવડો છે ને ત્યાં સુધી પાણી ખપે ને હજી ઉમર. એટલે હજી વાટ જોવી પડશે, તો કાંઈ વાંધો નહીં. હજી રેડ એલર્ટ હે, 27, આજ 27 ને કાલે 28. રેડ એલર્ટ હે, હજી પાણી આવી જાય. એટલે એમાં એવું કે અમારા ગામમાં પડે તો કાંઈ મતલબ નથી, માથે પડવો જોઈએ, આ બાજુ વરસાદ પડવો જોઈએ. એ બાજુ વરસાદ પડે ને તો અમારું કામનું. અને અત્યારે અમે પાર માસે જઈ રહ્યા છીએ મસ્ત મજા નાસ્તો કરવા, કારણ કે હાલીને થાકી રહ્યા એ બધા. કેટલા 1 2 3 4 5 ને હું 6 જણા હાલીને આવ્યા છે, બાકી બધા હોન્ડા હતી. કયો ન્યા ઊભા, હા દેખાય તમને ખબર બધા ઓ ઊભા. હા, અને અમે જઈ રહ્યા છીએ હવે નાસ્તો કરવા. આવી રીતે કંઈક અમારો અહીંયાથી ડેમ મપાય છે. જો ભાઈ માપે, અમારા ગામના જ છે, ફોટો પાડીએ કે હજી ભરાણું નથી ભાઈ. અમે પહોંચી ગયા છીએ અને અમારી ટીમ અહીંયા કને ઊભી છે, ફૂલ નાસ્તાની તૈયારી. એ બોલે બોલે, અને અમે બધા થાકી રહ્યા છે. હા મારા કલેજા રિકેશભાઈ નું સ્વાગત કરી રહ્યા છીએ અત્યારે. ફાઇનલી ગાઈસ, રિકેશભાઈ નાસ્તો કરાયો, એના માટે રિકેશભાઈ ને ફૂલ હાર્દિક સ્વાગત. રિકેશભાઈ, તમને કેવું લાગ્યું આનંદ? તમારું સ્વાગત કરી તે બદલ. અને અમારા ગ્રાઉન્ડ એટલે કે તમને ખબર જ હશે, અમે નાસ્તો દર વર્ષે કરીએ છીએ અહીંયા, પણ દર વર્ષે એટલે કરતા હોય કે તળાવ ઓગણી ગયું હોય. આ વખતે થોડાક અમે તકડા થઈ ગયા, તળાવ હજી ઓગણ્યું નથી. આ અમારું ઓગણ છે, અમે અહીંયા નાચતા હોય એ વિડીયો જોયો જ હશે તમે, આપણે ન જોયો હોય તમે જોઈ શકો છો. હજી તળાવ અમારું ઓગણ્યું નથી, ઉમા ઉધી છે. અને આ તળાવ ઓગણીને હટતા સુબલા ઉપર જતો રહે, અહીંયા સુધી આવે. અહીંયા તમે નાચતા દોડતા જોયા હશો તમે. અહીંયા રોટીનું આયોજન કરેલું છે, રોટી અને પ્લસ
કાકા
સૂકો નાસ્તો પણ છે, એટલે પેલી રોટી ખાઈ લઈને દબાવી લે, બાવાજીની દાબેલી. જોઈ શકો છો તમે, બધાએ પોતપોતાનું જબલું લઈ લીધું છે અને આને પછી વારો. આને સાઈડમાં નાખી. નાસ્તો પાણી કરી અને મસ્ત મેળાવો અત્યારે સાંજનો સમય અને હવે કોઈક અનિલભાઈ જો ચાય પાઈ દે ને ભાગીદારને ફોન કરીને તો મજા આવી જાય. પણ થોડુંક બાજુમાં આવો. ઓ કેમેરામેન, જરીક બાજુમાં આવો. આમણે આમણે આવો, આમણે આવો. એટલે બીજું સીન બતાવો. ઓ ઉપાય જો, પેલો વરસાદ આવી રહ્યો છે. હા, આજે ગામડે
આયો આયો આયો, બાપલીઓ વરી ગયો.
આ તો વરસાદ આવી રહ્યો છે, એટલે આવા જ vlog જોવા માટે આપણી ચેનલને પહેલું તો subscribe કરી નાખો, લાઈક કરી નાખો, ફોલો કરી નાખો, કમેન્ટ કરી નાખો. અને આપણી આ શાંત સભાને કોઈ બોલતું જ નથી, એટલે તમારી સૌ બોલો તો ખરા.
શાંત સભા.
શાંત સભા. ભલે હાલો, તો આવા જ vlog જોવા માટે લાઈક ફોલો કમેન્ટ.
શાંત સભા બોલે. જજ બોલે, જજ જજ બોલે, જજ.
લાઈક, શેર,
હાલો હાલો, એમ કરો, હાલો, જય દ્વારકાધીશ મારા મિત્રો કહી દો.
જય જય દ્વારકાધીશ.
બસ, તો આજનો vlog અહીંયા જ પૂરો. લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઇબ બધું કરી નાખો.
હા, એ તો એ કે હું એક છત્રી નથી ભાઈ.